નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ અમારા લગ્નને પિસ્તાલીસ વર્ષ થયા અને આજે એનિવર્સરી ઉજવી તારો થયો ગુજરાતી પિક્ચર જોઈને. બહુ જ સુંદર પિક્ચર, બહુ સુંદર કાજલ ઓઝા વૈદની વાર્તા, એમનો અભિનય, ભાઈ શ્રી હિતેન કુમાર, હિતુ કનોડિયા મહેમાન કલાકાર તરીકે બહુ સારું કામ, સમાજને ઉત્તમ સંદેશ આપતું સ્વચ્છ ગુજરાતી ફિલ્મ જોઈને બહુ ખુશી થઈ. તમામ કલાકારોનો ઉમદા અભિનય અને સમાજને એક સારો સંદેશ, પતિ પત્ની વચ્ચે એકબીજાની સાથે રહેવાના જે કોલ, અમે તો પિસ્તાલીસ વર્ષથી સાથે છીએ, જ્યાં સુધી જીવન આપશે ત્યાં સુધી એકબીજાના વફાદાર રહેવું જ પડે, છૂટકો જ નથી. આના સિવાય દુનિયામાં આપણું કોણ, એ આ તારો થયો પિક્ચરે બતાવ્યું છે. ભાઈ શ્રી હિતેન કુમાર સાથે પણ મારે અગાઉ વાત થયેલી છે. બહુ જ સુંદર અભિનય આપ્યો છે ભાઈ હિતેનભાઈ. વર્ષો પહેલાં શ્રીદેવી અને કમલા હસનનું સદમા પિક્ચર જે મગજ ઉપર એક છાપ છોડી ગયું હતું, એવું જ હિતેનભાઈ તમારું કામ છે. સેલ્યુટ છે તમને. કાજલ ઓઝાબેનની પણ વાર્તા એટલે ટોપ, સમાજને એક રાખવાનું, લગ્ન જીવન શું છે બહુ જ મજબૂત રીતે આજના જમાનામાં કળિયુગમાં જે બતાવ્યું છે, ચૌહાણ બ્રદર્સે જે આ મહેનત કરી છે ફિલ્મ બનાવવામાં. લોકોને અપીલ કરું છું કે આ ફિલ્મ જુઓ અને ગુજરાત સરકારને પણ વિનંતી કે કરમુક્ત પિક્ચર કરો, સમાજમાં બહુ સારો સંદેશ મળશે. વધુ નથી કહેતો. જય શ્રી કૃષ્ણ.